નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રિના ત્રીજા દિવસે વડોદરાના વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં રીચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર એસ ઓ જી.
હાલમાં સમગ્ર ગુજરાતમાં નવરાત્રીનો માહોલ જામ્યો છે, ત્યારે નવરાત્રી તહેવાર અનુસંધાને લોકોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય તેવી જગ્યાઓ, મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચાઓ, હોસ્પિટલો, સિનેમાઘરોમાં તથા નાના મોટા ગરબા ગ્રાઉન્ડોમાં આવતા લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચનાઓ આપવામાં આવી હોય, જે અંતર્ગત નવરાત્રિના ત્રીજા દિવસે વડોદરા શહેરના યુનાઇટેડ વે, લક્ષ્મી વિલાસ પેલેસ, નવલખી ગરબા ગ્રાઉન્ડ તથા આજુબાજુની ભીડભાડવાળી જગ્યાઓએ બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડને તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી રીચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર એસઓજીની ટીમ.